મને કે ના સાહેબ, જરૂર નથી. પછી મેં એમને એવું કહ્યું, દીકરીના લગ્ન છે હો, દીકરીની કેટલીક અપેક્ષાઓ, દીકરીને કેટલું દેવાનું હોય, જમાઈને કેટલું દેવાનું હોય. અને એ વખતે હસતા હસતા એણે મને જે જવાબ આપ્યો છે, મને કે સાહેબ, મારી દીકરી 23 વર્ષની થઈ. 23 વર્ષ પહેલા આ દીકરીનો જ્યારે જન્મ થયો ને, સાંભળજો, 23 વર્ષ પહેલા આ દીકરીનો જ્યારે જન્મ થયો ને ત્યારે મેં પતિ પત્નીએ સાથે બેસી નક્કી કર્યું હતું કે આપણે કશું જ ખોટું કરવું નથી, પગાર સિવાય બીજી કોઈ આવક છે નહીં, એટલે આપણે બિનજરૂરી ખર્ચાઓ બંધ કરશું, જેવી રીતે સામાન્ય જીવન જીવાતું હોય એમ સામાન્ય જીવન જીવીશું, ક્યાંક કરકસર કરવી પડે તો કરકસર કરશું, પણ આ દીકરી માટે આપણે દર મહિને જેવો પગાર થાય ને એટલે પગારની આવકમાંથી 1 ગ્રામ કાચું સોનું ખરીદી અને એક બાજુ મૂકી દઈશું. ઘરેણું નહીં લેવાનું, દાગીનો લેશું તો ઘડાઈનો ખર્ચ થાય, દાગીનો નહીં, કાચું સોનું, સોનાનો એક ટુકડો, જે ભાવ ચાલતો હોય તે. એમણે એવું કહ્યું સાહેબ, 23 વર્ષ પહેલા દીકરીનો જ્યારે જન્મ થયો એ વખતે મારો પગાર એટલો હતો, એમાંથી હું 1 ગ્રામ સોનું તો લઈ શકતો હતો. અને જેમ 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 મારો પગાર વધતો ગયો સોનાનો ભાવ વધતો ગયો, 1 ગ્રામ સોનું લેવાતું હતું. ક્યારેક સરકાર પગાર પંચ આવ્યું હોય ને એરિયર્સ આપે, ક્યારેક સરકાર બોનસ આપે, તો એ વખતે 2 ગ્રામ 3 ગ્રામ એવી રીતે પણ લેવાઈ જાય. સાહેબ, 23 વર્ષથી એક પણ મહિનો હું ચૂક્યો નથી, ક્યારેક ઉલટાનું વધારે લેવાનું હોય. એમ કરતા કરતા અત્યાર સુધીમાં કુલ 35 તોલા સોનું ભેગું થઈ ગયું. આ 35 તોલા સોનું જે ભેગું થયું છે એમાંથી 15 તોલા સોનું દીકરીને અને જમાઈને ભેટમાં આપીશ અને બાકીના 20 તોલા વેચી એમાંથી મારો આખો પ્રસંગ બહુ જ સારી રીતે પૂરો કરીશ. તમે કલ્પના કરો, એક સામાન્ય માણસ પણ એનું પ્લાનિંગ શું. અને હવે જરાક આપણી વાત વિચારો સાહેબ, આપણે કેટલાક તો એવા છીએ કે પોસાય નહીં, પણ ફલાણા ભાઈની ગાડી જોઈ અને કાર લાવ્યા હોય, બોલો, હપ્તો ન પોહાય, પછી ઓલા આવે માંગવા, ગાડી ઉપાડવા માટે આવે, કેટલાકની ઘરે નોટિસો લગાડવા માટે આવે. આપણી કેપેસિટી નથી અને આપણે ખર્ચ કરીએ છીએ. મારું નાણાકીય સ્વાસ્થ્ય જળવાય એટલા માટે ખોટા ખર્ચા બંધ કરી અને થોડી થોડી બચત કરતા થઈ જાઓ. તમારી નાની નાની બચત અને એ બચતનું યોગ્ય જગ્યાએ કરેલું તમારું રોકાણ તમને ક્યાં પહોંચાડી દેશે એ ખબર પણ નહીં પડે. આ તમારું જ ભાવનગર, અને ભાવનગરની અંદર જનાર્દનભાઈ ભટ્ટ કરીને એક દાદા રહે છે. આજથી લગભગ 8 વર્ષ પહેલા એમણે શહીદોના પરિવાર માટે 1 કરોડ રૂપિયાનો ચેક તે વખતના કલેક્ટરને જઈને ભેટમાં આપ્યો. આ સમાચાર છાપામાં મેં વાંચ્યા, મેં નક્કી કર્યું હતું કે ભાવનગર જઈશ ત્યારે હું એમને મળીશ.
હું જ્યારે ભાવનગર ગયો, જનાર્દનભાઈને મળ્યો, એમનું ઘર જોયું, એકદમ સાદું, ઘરમાં કોઈ સુવિધા નહીં. અને એ વખતે મેં એમને પૂછ્યું હતું કે તમે 1 કરોડ રૂપિયા શહીદોના પરિવાર માટે આપી દીધા, તમને એમ ન થયું કે આમાંથી એક એસી લઈ લઉં, એક સરસ મજાનો સોફા કરાવી લઉં? એમણે મને જવાબ આપ્યો કે સાહેબ, દેશ માટે શહીદ થનાર વ્યક્તિ એમના પરિવારની કઈ દશા હોય ને એ તો જેણે પિતા ગુમાવ્યા હોય ને એને જ ખબર પડે. અને મેં પિતા ગુમાવ્યા છે. હું 6 મહિનાનો હતો, મારા પિતા જતા રહ્યા હતા, એટલી મુશ્કેલીમાં જીવો છું. એ વ્યક્તિએ જવાબ આપ્યો હતો કે સાહેબ, મને પહેલી સરકારી નોકરી જ્યારે મળી બેંકની અંદર, એસબીઆઈના કર્મચારી હતા, અને એ વખતે જ મારી પાસે જે કંઈ પણ બચત ભેગી થતી હતી, નક્કી કર્યું હતું કે આ બચતનું મારે યોગ્ય જગ્યાએ રોકાણ કરવું છે. એ બચતનું રોકાણ કરતો જતો હતો. એમને શેરમાં પૈસા રોક્યા હતા એ વખતે, અને એમણે એવું કહ્યું કે મેં 1 કરોડ રૂપિયા દાનમાં આપ્યા છે, પણ તમારી જાણ માટે કહું, મેં બીજા કોઈને કહ્યું નથી, પણ હજુય મારી પાસે 9 કરોડ અને 70 લાખ રૂપિયા જેવી રકમ પડી છે. 9 કરોડ ને 70 લાખ. આ બચતનું પરિણામ. ઘણા એવું થાય, નાની નાની બચત ભેગા કરે શું થાય? આ થાય, નાની બચત ભેગા કરે. થોડી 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 રકમ હું ભેગી કરું, ખોટા ખર્ચા બંધ કરું, દેખાદેખી બંધ કરું, બીજાને જે કરવું એ ભલે કરે. જો હું આટલી બાબત ધ્યાનમાં રાખું ને, મારું નાણાકીય સ્વાસ્થ્ય ખૂબ સારું રહે. અને નાણાકીય સ્વાસ્થ્ય સારું રહે ને સાહેબ, તો જીવન બહુ જ સરસ ચાલે. એટલે પહેલામાં પહેલું સ્વાસ્થ્ય, પહેલામાં પહેલી ચાવી તો કે હું નાણાકીય રીતે સમૃદ્ધ બનું. કઈ રીતે? ખોટા ખર્ચા બંધ કરીને, દેખાદેખી બંધ કરીને, બચત કરીને, એનું યોગ્ય રોકાણ કરીને. આપણા વડવાઓ છે ને, આમ તમે ખરેખર જોવા જાઓ તો ઓછું ભણેલા હતા. કેટલાક તો બિચારા ભણ્યા જ નથી. અહીંયા કેટલાક બાપાઓ બિચારા એવા બેઠા હશે, આ માળીઓ બેઠા હશે, ભણ્યા જ નથી. અને છતાંય એમની જે બુદ્ધિ હતી, કારણ કે એમને જે રોકાણ કર્યું છે ને, બે જગ્યાએ રોકાણ કર્યું છે. વડવાઓનું રોકાણ તમે જોજો, બે જ જગ્યાએ હોય, અને કોઈ દી એમાં રોકાણ કરનારા પસ્તાણા જ નથી. કઈ બે જગ્યાએ રોકાણ કર્યું છે? એક જમીનમાં અને બીજું સોનામાં. આ બેમાં જ હોય, તમે જોજો. સારું વરસ થયું હોય, ડુંગળી બુંગળી વાવી હોય, ભાવ હારા આવી ગયા હોય, તો તરત જ હું કે વહુને એક એક ઘરેણું કરાવી દીધું સોનું, અને કાંઈ કે જમીનનો એક ટુકડો લઈ લીધો. સાહેબ, આવી રીતે લોકો ભેગા કરે. મારા મોટા સસરા એટલે મારા સસરાના પપ્પા સાથી રહેતા હતા. સાથી, સાથીમાં ખબર પડે ને? આમાં અમુકને ખબર પડશે, અમુકને ખબર નહીં પડે. મજૂર ત્યાં ત્યાં જેને ત્યાં રહેતા હોય ત્યાં ત્યાં રાત રોકાવાનું, આખા વર્ષની એક હારે મજૂરી મળે. સાથીપણું કરતા હતા, પણ સાથીપણું કરતા કરતા પૈસા બચાવતા બચાવતા એને 100 વીઘા જમીન લીધી હતી. 100 વીઘા. કોઈ વિચારે હાથી 100 વીઘા લઈએ?
પણ એ હાથી કરતા કરતા પૈસા બચાવ્યા. હવે દરેક વ્યક્તિ પોતાની જાત હારે જરા વાત કરજો કે આપણે કેટલો ખર્ચો કરીએ છીએ. આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે, જેવડી પછેડી હોય એવડી સોળ તણાય. આપણે પછેડી આવડી હોય ને હોય મોટી તાણે, પણ તૂટી ગઈ કે તૂટી ગઈ, તૂટી ગઈ, તૂટે જ ભાઈ, કોઈ મોટી તાણસ. આ પહેલી ચાલ. પણ હવે સમજજો, માત્ર અને માત્ર પૈસા આવી જાય એનાથી સુખ ના આવે. કારણ કે પૈસા કેટલાય પાસે છે અને છતાંય એને સુખની અનુભૂતિ નથી થતી. એટલે માત્ર ને માત્ર પૈસા સુખ નથી આપતા. નાણાકીય સ્વાસ્થ્ય પછી બીજું સ્વાસ્થ્ય અત્યંત જરૂરી છે અને છે ફિઝિકલ હેલ્થ, શારીરિક સ્વાસ્થ્ય. નાણાકીય સ્વાસ્થ્ય સારું હોય પણ શારીરિક સ્વાસ્થ્ય જ સારું ન હોય તો હાલો, પૈસા પુષ્કળ છે, પુષ્કળ, પણ શારીરિક સ્વાસ્થ્ય જ સારું નથી, પૈસા કરશો શું? અમારા રાજકોટની અંદર એક વ્યક્તિ છે અને એવું કહેવાય છે કે રાજકોટમાં જ્યાં તમે હાથ મૂકો અને તમને જમીન જોવા મળે એ જમીન એની છે, આવું કહેવાય છે. સાચું ખોટું પ્રભુ જાણે. એટલી બધી જમીન એણે ભેગી કરી છે અને રાજકોટમાં.